હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મરચાના ભજીયા એક નવી જ રીતે. અને અહીંયા મેં એક સરખા મોળા ભજીયા જે આવે છે મોટા તે લઈ લીધા છે અને અંદરથી આપણે બી કાઢી લઈશું. આવી રીતે ભાગ પાડી દઈશું. અંદર બી નથી, આ મરચાં મોળા છે. અને એક તપેલીમાં આપણે બધા સુધારીને નાખી દઈશું. અને તમે કોઈ દિવસ આવી રીતે મરચાના ભજીયા ન આખા બનાવ્યા, તમે કોઈ દિવસ આખા મરચાના ભજીયા આવી રીતે ન બનાવ્યા હોય તો એકવાર બનાવજો, બહુ સરસ બનશે. અને અહીંયા મેં મરચાં બધા આવી રીતે બે ભાગ કરી લીધા છે. જો તમે વચ્ચે ખાલી એક કાપો જ મૂક્યો છે. અને હવે આપણે એમાં થોડુંક મીઠું ઉમેરી દઈશું અને અડધું લીંબુ નીચોવી દઈશું આવી રીતે. અને આ મીઠું અને લીંબુ નીચોવાનું કારણ એ કે એકદમ સોફ્ટ જરાક મરચાં થઈ જશે, એટલે કડક કડક ન લાગે. આપણે જ્યારે ભજીયા બનાવીએ ત્યારે અમુક વાર આપણે ભજીયા બનાવતા હોય ત્યારે અંદરના મરચાં કારક તળાય છે, કારક નથી તળાતા. જો આવી રીતે હવે આપણે આને 10થી 15 મિનિટ માટે મૂકી દઈશું. અને અંદર ભરવા માટે આપણે મસાલો તૈયાર કરશું. તેના માટે મેં મિક્સરનું જાર લઈ લીધું છે અને તેમાં મેં એક વાટકી ચવાણું લેશું અને એક બે મરચી ઉમેરશું આપણે તીખાસ માટે. ચવાણું તો તીખું જ હોય પણ તોય થોડોક સ્વાદ માટે. અને એક ચમચી જેટલો આપણે ગોળ ઉમેરી દઈશું. અને તમને ગોળનું ગળપણ તમને ન ભાવતો તો તમે સ્કીપ પણ કરી શકો. ખટાશ માટે આપણે થોડુંક લીંબુ નીચોવી દઈશું અને લીલી કોથમરી ઉમેરી દઈશું. હવે આપણે ક્રશ કરી લઈશું. અને જો અહીંયા ક્રશ કરી લીધું છે મેં આવી રીતે. અને એક ડીશમાં કાઢી લઈશું. અને તેમાં આપણે થોડોક ચણાનો લોટ ઉમેરી દઈશું. અને અહીંયા તમારે ચણાનો લોટ ન ઉમેર્યો હોય તો તમે ગાંઠિયા પણ ક્રશ કરીને ઉમેરી શકો. અને થોડાક કોથમરી લીલી ઉમેરી દઈશું. અને આપણે ચણાનો લોટ ઉમેર્યો છે તે ભાગનું થોડુંક મીઠું ઉમેરી દઈશું અને થોડીક આપણે હળદર ઉમેરશું. એક ચમચી જેટલી હિંગ ઉમેરશું. અને અહીંયા મેં દરદરા આખા ધાણા ખાંડી લીધા છે તે ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. અને અહીંયા મસાલો આપણો તૈયાર છે, તમે જોઈ શકો છો. અને અહીંયા તમારે જરાક ટેસ્ટ કરી લેવાનો અને જે કાંઈ ઘટતું હોય તે ઉમેરી દેવાનું. તમને તીખાશ વધારે ભાવતી હોય તો તમારે થોડાક લાલ મરચું પણ આમાં ઉમેરી શકો. પણ આવી રીતે ખાલી બનાવજો, ખાલી ચવાણાથી તે સરસ બનશે. અને હવે આપણે બેટર તૈયાર કરી લઈશું. અને એક વાસણમાં આપણે ચણાનો લોટ લઈ લઈશું. અને આ લોટ મેં ચાળેલો જ છે. આ લોટ હંમેશા લ્યો ત્યારે ચાળીને જ લેવાનો.
અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને થોડું થોડું પાણી રેડતા જઈશું અને આપણે બેટર તૈયાર કરી દઈશું. આમાં બીજું કોઈ વસ્તુ નથી નાખવાની, ખાલી એક મીઠું અને આપણે ચોળાખાર ઉમેરશું થોડો. અને અહીંયા આપણું બેટર તૈયાર છે. આવી રીતે બનાવી લેવાનું બેટર. અને આ 2 ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશું અને તેની ઉપર આપણે થોડુંક લીંબુનો રસ ઉમેરશું અને મિક્સ કરી લઈશું. અને અહીંયા બેટર તૈયાર છે. હવે ઢાંકીને આપણે 5 મિનિટ માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે મરચાં ભરી લઈશું. અહીંયા જુઓ તમે, મરચાં પણ સહેજ આપણા ગળી ગયા છે. અને આવી રીતે આપણે જાળીવાળી એક ડીશ લઈશું, તેમાં આપણે મરચાંને થોડીક વાર માટે ઢાંકી મૂકશું, એટલે જે આપણે લીંબુ સેડ્યું હોય એ નીતરી જાય. અને હવે મરચાં ભરી લઈશું. આવી રીતે દબાવી દબાવીને ભરી લેવાના અને પછી પેક કરી દેવાના. અને મરચાં મેં અહીંયા બધા ભરી લીધા છે. મરચાં આપણા રેડી છે અને હવે તળી લઈશું. અને આવી રીતે મરચાંને આપણે ડીપ કરીને તળી લઈશું. અને તેલ ગરમ કરવા પણ મેં એક સાઈડ મૂકી દીધું છે. અને તમે એકવાર આવી રીતે રજવાડી ભજીયા બનાવજો મરચાંના, બહુ સરસ બનશે. ધીરે ધીરે આવી રીતે પલટાવતા રહીશું અને સરસ તળી લઈશું. અને જુઓ તમે, સરસ તળાઈ ગયા છે અને મસ્ત બન્યા છે. અને અહીંયા મરચાંના ભજીયા તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બન્યા છે. જુઓ તમે, અંદર પણ મસાલો સરસ ભરાણો છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.